કચ્છ જિલ્લા લખપતના દયાપરમાં એક બોગસ મહિલા ડોક્ટર ઝડપાઈ છે. બોગસ ગાયનેક મહિલા ડોક્ટર, જેને એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ઝડપી પાડવામાં આવી છે. છેલ્લા 3 વર્ષથી તેઓ અહીં પ્રેક્ટિસ કરી રહ્યા હતા. બોગસ ડોક્ટર કે જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હોય, છેલ્લા 3 વર્ષથી તે ન્યૂ જજની હોસ્પિટલના નામે અહીં ગાયનેક ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતી હતી. આ બોગસ મહિલા ડોક્ટર અનુરાધા યાદવ, જે બિહારની રહેવાસી હોવાનું સામે આવ્યું છે. જાગૃત નાગરિકની ફરિયાદના આધારે આ કાર્યવાહી કરવામાં આવી. પોલીસ અને દયાપર ટીએચઓ દ્વારા આ મહિલાને ઝડપી પાડવામાં આવી છે. તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી.